અંબાજીમાં એક સાપની સારવાર આપી જીવનદાન આપ્યું છે. જો કે સાપને સારવાર અપાયો હોવાનો સૌપ્રથમ કિસ્સો સામે આવ્યો. વેટરનરી ડોક્ટર પશુઓની સારવાર કરતા હોય છે, ત્યારે આ સાપને ગંભીર ઇજાઓ થતા એક હોમિયોપેથિક ડોક્ટરે તેની ટ્રીટમેન્ટ કરી હતી. સાપ એક કારના એન્જિનમાં ફસાઈ ગયો હતો. સાપને બહાર કાઢતા સમયે તેની ગંભીર ઇજાઓ પહોંચી હતી. સારવાર માટે કોઈ વેટરનરી ડોક્ટર નહીં, પણ એક BHMS homeopathic ડોક્ટરને બોલાવી તેની સારવાર કરાઈ હતી અને સાપને પાટાપિંડી કરવામાં આવી હતી. તબીબે સાપની સારવાર કરી હોય તેવો પ્રથમ કિસ્સો હતો. રેસ્ક્યુ ટીમ દ્વારા સાપને જંગલમાં છોડી દેવાયો હતો.
સાહેબનો ફોટો લે આપણો.
સાહેબનો ફોટો લે.
સાહેબ, નાખતો પીડિત વધારવા દીધા તો પીડિત નાખતો વધારવા દીધા.
ડેટોલ જોઈતા લાઈ, હવે નહીં જરૂર, સ્પિરિટ લાયા. હા, બોલો બાબા.
ના તો દવાખાના આવો ટાટા દઈ દઈએ આપણે.
ટેપ પેલી કોટન ટેપ ની.
એને યાર રૂ બનાવ્યું, પેર બનાવ્યું ને એટલે.
નીચે સુધી
ચીરાઈ જ ગયું તે અંદર.
બસ બસ.
બસ, કોટન લગાવી.
સાહેબ, આ પાટો બોટી દો.
नहीं नहीं साहब, बस वो टाइट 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 करो, पूरा लपेटो उसको, पूरा चाहो तो लपेटो। फिर आगे से लेकर पीछे पूरी टेप पट्टी पूरी कर दो।
સાપની ટ્રીટમેન્ટ.
नहीं तो ભાઈ કીડીઓના વીડિયો બધા મારી નાખશે. बस पूरा लपेट देना, पूरा आगे से लेकर पीछे तक, पूरा वहाँ आगे भी आने देना। टेप पट्टी भी नहीं आपके पास में।
इतनी।
बस लपेटो पूरे, आगे नहीं जाना।
ના લગે.
ये नहीं बांधना।
ઊંધી થઈ ગઈ.
हाँ, कोई नहीं, उल्टी सीधे लपेटो।
આ નહીં બાંધવું, ખાલી આછી આછી.
अटका जाएगा।
ના ના, મરી નહીં.
હમણાં 2 મિનિટ તમને લસી નાખે.
મને ફોન આવ્યો કે ટોટાજીમાં 5 ફૂટ લાંબો સાપ તૂટી ગયો છે અને ત્યાં આગળ બે ત્રણ રેસ્ક્યુ ટીમવાળા એ સાપને પકડવાની કોશિશ કરતા હતા અને સાપ એક ગાડીની, બંધ ગાડીની એન્જિનમાં તૂટી ગયો. હવે એને બહાર કાઢવામાં આવ્યો ત્યારે એને ગળાના ભાગમાં આ બાજુ મોટી તટ પડી ગઈ હતી. તો એ રેસ્ક્યુ ટીમનો મારા મિત્રનો ફોન આવ્યો કે સાહેબ, તમે આ થાપનું રેથીન તળી શકતો, દવા તળી શકતો. તો મેં તો આ તો કામ વેટરનરી ડૉક્ટરનું છે, પણ તે વેટરનરી ડૉક્ટરે થાપની દવા તળવાની ના પાડી. તો મેં તો ચલો, મારા એક મિત્ર છે જે અંબાજીમાં રેસ્ક્યુ ટીમમાં બહુ સક્રિય મેમ્બર છે, જે પોતે અધ્ધરો પકડે છે, તો એમને યાદ કરી મેં તો ચલો હું પણ એકવાર હિંમત કરી જોઉં, એ તરી થશે તો હું પણ એકવાર હિંમત તો કરી જોઉં. તો એવું વિચારીને હું ત્યાં ગયો. ત્યાં જઈને જોયું તો થાપને તો બહુ મોટી તટ હતી, ટાટા દેવા પડે એવું હતું. છતાં પણ એમને યાદ કરીને હિંમત કરીને મેં ત્યાં આગળ ડેટોલની એનાથી થાપ કરીને થોડી પાટાપિંડી કરી અને ખરેખર એક વેટરનરી ડૉક્ટરનું કામ કર્યું. મને ખરેખર અનુભવ આમ બહુ રોમાંચક રહ્યો. અંદરથી ડર પણ દાટતો હતો, હાથ પણ ધ્રુજતા હતા, પણ એ અનુભવ જ કંઈક જુદો થયો. અને એના પછી અમે જંગલમાં છોડીને આવી ગયા થાપને.
આ અનુભવ કેવો રહ્યો તમારી જિંદગીમાં?
આ અનુભવ ખરેખર બહુ રોમાંચક રહ્યો અને બીજી વાર આવો અનુભવ મળશે તો તરવાનું હું વિચારી એવું જ. બીજી વાર આવો મારો અનુભવ હતો અને ખરેખર મને બહુ ડર, ઉત્સાહ અને બધું ભેગું થયું હતું. ખરેખર આ અનુભવ મારો બહુ રોમાંચક હતો.